રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું કે ચોમાસું પાક ડુંગળી બનાવી છે લાલ સોળ છટાકેદાર, તો એમાં ખાતર કયું આપવું જોઈએ અને ઉત્પાદન કેવું આવે, કેટલું આવી શકે, કઈ વેરાયટી કરવી જોઈએ જેથી કરીને સારું આવું ઉત્પાદન આપણને આપે. પાયાના ખાતરો અતિ મહત્વના છે અને એ પછી તે જ્યારે તમે ખડબડ કાઢી રાખો, મહિના હવા મહિનાની ડુંગળી થઈ ગઈ હોય એ સમયે પણ એને ખાતર આપવા જરૂરી છે. કોઈ પણ પાકની મારી પાસે દવા નાખી ઉત્પાદન ન આવે એ તો તમારે ફૂગથી છે, વાયરસથી છે, જીવાતથી છે, ઈયળથી છે, થ્રીપથી છે, એ દવા આઘા રાખીએ કે રોગને, પણ માલ બનાવવા માટે, ઉત્પાદન લેવા માટે, અરે આ રાઠા બનાવવા હોય ડુંગળીના તો એને માટે હરખું ખાતર પુતર જરૂરી છે, ખોરાક આપવો જરૂરી છે અને ખોરાક હોય તો જ એમાં ઉત્પાદન આપણને મળે. જે કાંઈ ખર્ચો કર્યો હોય અને એ જે કાંઈ ઉત્પાદન આવ્યું હોય તો એના આટલા ભાગ પડે, પરંતુ ઉત્પાદન ન આવ્યું, ખર્ચો ડબલ થઈ ગયો તો એ આપણને પાક માથે પડે. તો આપણે આજના વિડીયોમાં માહિતી આપીશું કે ચોમાસું ડુંગળી બનાવવાની છે અને બાફિયો ઓછો લાગે અને આ ટબા રેખા થાય, તમને કોઈ મોટા રાઠા થાય, મૂળિયા તમને કોઈ ખીલા ધરબી દે એવા થાય અને એમાં આપણને સારું ઉત્પાદન મળે. કઈ કંપનીના ખાતરો નાખવા જોઈએ, કેટલા માપથી નાખવા જોઈએ, કેટલી વાર આપવા જોઈએ, તો આ બધી માહિતી આપણે આજના વિડીયોની માલિકા આપી દઈશું. તો જે ખેડૂત મિત્રો આપણા ચેનલમાં નવા છે અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી હજી સુધી, તો જો અહીંયા ખાસામાં સબસ્ક્રાઇબનું બટન છે કાળા કુંડાળામાં, બરાબર, આ ધડ દબી દીધું તો જાય વહી ગયું કે નહીં, એટલે ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. ચેનલ સબસ્ક્રાઇબ થવાનો મતલબ હું કે તમે મારી હારે જોડાઈ ગયા છો અને ખેતીવાડીની માહિતી તમને તમારા ટાઈમે સાંજે 7 વાગે દરેક નાનાની તમારા ફોનમાં આવે અને તમે જે પાક કર્યો છે ને એ બધા પાકની માહિતી તમને એમાં મળી રહે, બરાબર છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા ઘણા બધા ખેડૂત મિત્રો બહાર ગામથી આવી અને ડુંગળીનું બિયારણ લઈ ગયા હતા. ઘણા બધા ખેડૂત મિત્રો બુકિંગ કરાવેલું છે અને ફોન હતા, આપણે ફોન કરતા જ જઈએ છીએ કે ભાઈ જેમને બુકિંગ કરાવ્યું છે તમારું ડુંગળીનું બી આવી ગયું છે, પરંતુ જે ખેડૂત લઈ ગયા હતા ને એ કઈને આવ્યા હતા, મને કે નામ બોલો નીતેશભાઈ, અમે ગામમાં કઈને આવ્યા કે અમે ખેતી કા સાગર તળાજામાંથી ડુંગળીનું બિયારણ લઈ આવ્યા સહી, બરાબર. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય તું નથી લઈ આવ્યા, નામ કેમ નથી આવતા, તો ફોન કરી હિતેશભાઈ કે નામ તો બોલો ભલામણ. અરે મારા બાપ, આજે પેલું કામ આપણે પેલા નામ બોલવાનું કરી લઈએ, બરાબર છે. આ જે કઈ ડુંગળીનું બી લઈ ગયા છે એ ચોખ્ખો જ તમને કરી દઉં. આ આજની તારીખમાં જે કાંઈ બિયારણ લઈ ગયા છે ને એના જેવું નામ બોલીશ ને એ બધું બિયારણ લઈ ગયેલા છે કૃતિકાનું, કારણ કે મોટા મોટા રાઠા બનાવવા છે, ટબ્બા રેખા ડુંગળીના બદલા બનાવવાના છે અને આ રોગ જીવાતની સામે પણ સારું સહન થાય છે અને પાણી પણ ઓછું લાગે છે, વરસાદની સામે પણ સહન ટક્કર ઝીલી લે છે, બરાબર. તો હરિભાઈ કાનાભાઈ વાળા આડીદર બોડીદર ગીર 4 નંગ છે. ધીરુભાઈ લાખાભાઈ મોટા ઝીંઝુવાડા સાવરકુંડલા 135 ના 6 છે. વિમલના 6 છે, બરોબર છે. 135 નંબર જો અહીંયા છે, એવડું એ સારું છે. અને કૃતિકા વિમલ એટલે કે આવડું આ છે. પછી છે સામંતભાઈ નાનજીભાઈ ડાભી જામકા ખાંભા 17 પેકેટ છે. ચોથાભાઈ લક્ષ્મણભાઈ જામકા ખાંભા 6 છે. સુખાભાઈ શિથરભાઈ જામકા ખાંભા 14 છે. બાબુભાઈ ધનજીભાઈ ભારા ટીંબા પાલીતાણા, ગિરીશભાઈ ગિરધરભાઈ લાઠીદડ બોટાદ 9 કિલો છે. મોહનભાઈ શામજીભાઈ સ્વામીના ગઢડા બોટાદ 21 કિલો છે. માવજીભાઈ નાનજીભાઈ બોટાદ 18 કિલો છે. કાંતિભાઈ હરજીભાઈ મોરી ચૌહાણ ખસ બોટાદ 16 છે, બરાબર. પછી છે કાંતિભાઈ હરજીભાઈ મોરી, મુકેશભાઈ નારસંગભાઈ વાઘેલા ખસ બોટાદ 12 છે. પ્રવીણભાઈ ઝવેરભાઈ ડેડકડી વીજપડી 5 પેકેટ છે. પ્રફુલભાઈ ગોવિંદભાઈ ઘેવરિયા ડેડકડી વીજપડી 10 પેકેટ છે. અશોકભાઈ ઝવેરભાઈ ડોડિયા લીલીવાવ તળાજા 1 છે. ભીખાભાઈ દેવશીભાઈ હીરપરા ભૂંડણી ખાંભા 14 પેકેટ છે. આંબાભાઈ ભગવાનભાઈ ભૂંડણી ખાંભા 12 પેકેટ છે. ધરમસિંહભાઈ ભગવાનભાઈ ભૂંડણી ખાંભા 8 પેકેટ છે. ગોવિંદભાઈ ભીખાભાઈ ધામદ મોટા લીલિયા 28 છે. કેતનભાઈ લક્ષ્મણભાઈ સોરઠિયા શિહોર 7 છે. ભોળાભાઈ નરસિંહભાઈ ઢાકરકુંડા 7 છે. અજીતભાઈ ગંભીરભાઈ સરવૈયા ઝીંઝુ શું છે જામુડા મહુવા 4 છે. અશોકભાઈ ધીરુભાઈ કોરાટ ગારિયાધાર 8 છે. કાનજીભાઈ માવજીભાઈ કોરાટ ગારિયાધાર 8 કિલો છે. હરિભાઈ માવજીભાઈ કોરાટ ગારિયાધાર 12 કિલો છે. નરેશભાઈ અજીતભાઈ ગઢડા સ્વામીના 22 પેકેટ છે. હિતેશભાઈ પરસોત્તમભાઈ ભોજાણી ધ્રોલ જામનગર 30 છે. મહેશભાઈ રમેશભાઈ રામાણી સરદાર રાજકોટ 12 છે, બરોબર. દેવચંદભાઈ કરશનભાઈ બગસરા 4 છે. ભોળાભાઈ સોથાભાઈ ધારી અમરેલી 32 કિલો છે. ધીરુભાઈ સોથાભાઈ ધારી અમરેલી 28 કિલો છે. સગનભાઈ સવજીભાઈ ધારી અમરેલી 44 કિલો છે. રાજેશભાઈ હરસુખભાઈ લાઠી અમરેલી 20 કિલો છે. જીતુભાઈ કિકાણી અમરેલી 26 પેકેટ છે. અશોકભાઈ ડોબરિયા મોટી કુકાવાવ 7 છે. સાવલિયા ભૂપતભાઈ વલ્લભભાઈ આટકોટ 24 છે. ઈશ્વરભાઈ શિયાળ રાણપુર સુરેન્દ્રનગર, ભરતભાઈ ધનજીભાઈ ખૂટ જેસર, બરોબર. મહાવીરસિંહ અજીતસિંહ સુરેન્દ્રનગર 20 કિલો છે અને બળવંતસિંહ હેમંતસિંહ સુરેન્દ્રનગર 25 કિલો છે. ધબડાટી બોલાવે ડુંગળીનું બિયારણ તમને એવું લઈ જશે મારા બાપ. તમને ખૂબ ખૂબ અભિનંદન છે અને ડુંગળીના મોટા રાટા જમાવી ગયો એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. તો વાત કરીશું ચોમાસામાં ડુંગળીનું બી ક્યારે કરી શકાય અને કયું ખાતર નાખી શકાય. જો પેલી વાત કરીએ ને તો ઘાવરિયા ડુંગળીના બિયારણની સિસ્ટમ એવી છે કે હાથેમ આઠમનો મેળો કરી ડેબરા બેબરા તમને કોઈ રાયતું બાયતું ખાય, પછી તમને કોઈ ડુંગળીનું બી ઘાવરિયું આપણે નાખતા હોઈએ છીએ અને એ ધરોવાડિયું કરતા સિંગ બિંગ લેવાઈ જાય. પછી આપણે એને તમને કોઈ શરદ પૂનમની આસપાસ બિયારણને ટ્રાન્સપ્લાન્ટ કરતા, એટલે કે ફેર રોપણી કરતા. આ ખરેખર ઘાવરિયું બિયારણ અને ડુંગળીનો પાક છે એ શિયાળુ છે. હવે છેલ્લા 8-10 વર્ષથી ઘાવરિયું બિયારણ આપણે વહેલા હારે આપણે કરવા માંડ્યા છીએ. હાથેમ આઠમ આવે ને એની પહેલા મહિને દિવસે આપણે કરી નાખીએ છીએ. થાય છે હારી, માલ હારો નીકળે છે, કલર એવો રેડી છે ને ભાવ એવો રેડી ગોઠવાઈ જાય છે, બે પૈસા મળે છે. હવે છેલ્લા 4-5 વર્ષથી, છેલ્લા 4-5 વર્ષથી જેમ કપાસની વાવણી કરીએ આપણે, બરોબર છે, ઓરવીન, જેમ આપણે સિંગની વાવણી કરીએ છીએ, જેમ હારો હાર સોયાબીન વાવી દઈએ છીએ, એવી જ રીતે હારો હાર તમને કહું આપણે ડુંગળીનું બિયારણ તે વાવણીના સમયે આપણે હારો હાર વાવી દઈએ છીએ. માલે હારો નીકળે છે, વીઘે 1.5 કિલો બિયા નાખી દઈએ છીએ. થોડીક ફૂગ ને આ વાયરસ ને એવું આવે છે, આપણે એની સામે દવા બવા છાંટીને કમ્પ્લીટ રાખીએ છીએ, એટલે માલ નીકળી જાય, બે પૈસા આપણને હારા મળે, 700-800 રૂપિયા મણના ભાવ મળી જાય છે. હવે છેલ્લા 3 વર્ષથી થાય છે એવું ખેડૂત મિત્રો કે ડુંગળીના બિયારણ તમને કોઈ આવી જાય એની વાટે જ હોય, તરત જ બિયારણ છાંટી દેવું છે. ગરમી પડે છે, વયું જાય, ઓછું ઉગશે, ઉગીને બળી જાય, ઉગીને ઉજરી જાય તો ઉપરથી સાસુ બેડા કરશે. કોઈ વસ્તુનું કોઈ ચિંતા કરવાની થતી જ નથી. ખેડૂતો એમ કે અમે બબે વખતે બબે ત્રણ ત્રણ વર્ષથી તો વરસાદ આવે એની પેલા 20-20 25-25 દીનું, મહિના મહિના દીનું કરી નાખી છે. તો આમાં તમારા બિયારણનો કોઈ વાંક છે જ નહીં કે, પણ અમારે જ ડુંગળીના ભાવ લેવા છે અને ઉજરીને મોટું થઈ જાય વરસાદ આવે એવી પેલા, બરાબર છે, તો એમાં રોગ જેવા તે વસ્તુ આવે ને ટબા રેખું થાય છે કે, એટલા માટે ખેડૂતો છેલ્લા 2-3 વર્ષથી તો કરતા જ જાય છે. હવે આ જે કઈ ખેડૂતોના મેં નામ આપ્યા ને એમાંથી 60 થી 70% ખેડૂતો તો જઈને તરત જ ડુંગળીનું બી છાંટવાના હતા. મતલબ કે આજ લઈ જાવ હોય તો કેરા પાણી તો તૈયાર જ હોય, તરત વાવી દેવાનું છે. વળતે દિવસે તે ઈ ઉગીએ જાય છે, ઉજરીએ જાય છે, બરાબર છે. અને વરસાદ આવે ને ત્યાં સુધીમાં પાણી તમને થોડુંક વધારે પાવું પડે છે અને મોટી મોટી થઈ ગઈ હોય, અમુક ટકા કોઈક શેડું બનતી હોય, ગરમી લાગી જતી હોય તો. જેમ આપણે કાલના વિડીયોમાં કીધું કપાસમાં કે ભાઈ કપાસ અત્યારે બધાને ઉગી ગયા છે, પણ કોકને પીળા પડી ગયા છે, કોકના પાંદડા લાલ થઈ ગયા છે, કોકના ઠરડાઈ ગયા છે, કોકને ઠોરડાઈ ગયા છે. એનું કારણ શું છે કે વાતાવરણ ઘડીક ગરમી થઈ જાય છે, ઘડીક ઠંડી થઈ જાય છે, ક્યારેક અતિશય ગરમી થઈ જાય છે, બરાબર. અને આપણે જે ખાતર તો નાખ્યું જ હોય, છોડવો લઈ ન શકતો હોય અને બે બાજુ તમને કોઈ સારી જામી ગઈ, આપણે પાળો હોય ને બે બાજુ સારી જામી ગઈ હોય ને, અને એના હિસાબે કપાસ થોડો પીળો પડતો હોય છે. તેમાં યુરિયા સલ્ફર નાખી જાય એટલે ઓહો રેડી ગોઠવાઈ જાય. આપણે કાલના વિડીયોમાં કીધું છે. એવી જ રીતે ડુંગળીમાં પણ ઉગી જાય અને થોડુંક એને ખાતર પૂતર આપી દઈએ છીએ આપણે, એટલે હાઈ ક્લાસ થઈ જાય છે. પરંતુ પાયાનું ખાતર છે ને અતિ મહત્વનું છે. તો કયું આપવું જોઈએ પાયાના ખાતરની માલિપા? એક તો આપણે દેશી ખાતર કચ કચાવી નાખીએ, હોય તો, ન હોય તો કઈ ઉપાધિ છે નહીં. ન હોય તો એ ખેડૂત મિત્રોને તમને કોઈ ટાટાનું જીઓ ગ્રીન આવે નાખો તોય ભલે, મલ્ટીપ્લસ કર્ણાટકાનું અન્નપૂર્ણ આવે મળી જાય નાખો તોય ઓકે છે તમ તારે. નકર એડીનો ખોલે લીંબોળીનો ખોલ તો મળે છે, બરોબર. બે એક એક તરી લઈ લેવાનું, વીઘા નાખી દેવાનું, દેશી ખાતરની પૂર્તિ થઈ જાય, બરાબર. હવે રાસાયણિક ખાતરની પૂર્તિ કરવી હોય તો કે ભાઈ ડીએપી છે, 12-32-16 છે, નર્મદા ફોસ છે, સરદારનું એએસપી આવે છે, 100-100 આવે છે. આ બધું રાસાયણિક ખાતર આવે, ડીએપી ની યુરિયા, ડાયમોનિયમ ફોસ્ફેટ અને નાઇટ્રોજન જ આવે આની અંદર, બરોબર. હવે આ બધું ખાતર તમારે ગમે એક પસંદગી કરી લેવાની અને 16 ગુઠાના વીઘા પ્રમાણે 15 કિલો લેખે આપવાનું છે. 16 ગુઠાના વીઘા પ્રમાણે, મતલબ એક એકર હોય તો તમારે 30 થી 35 કિલો લેખે તમે એમાં આપી શકો એક એકરની માલિપા, બરોબર. એમાં ડીએપી હોય તો હાલે, 12-32-16 હોય તો હાલે, 20-20-0-13 હોય તો હાલે, નર્મદા ફોસ હોય તો હાલે, 100 100 તમને આપો તો ભલે. 12-32-6 લેવાનું નથી, કારણ કે જે ખાતરો તમને અંગૂઠો મારે મળતા નથી ને ઘરે ઘરે ગામડે ગામડે દઈ કેમ જાય છે? ગામડે ગામડે જે દેવા આવે છે ખટારા ભરી ભરી, એ કોઈ પણ પ્રકારનું ખાતર મફતમાં આપે ને તોય લેવા નથી. એમ કે મફત કરો ડેમો તમને આપું તોય લેવાનું નથી, કારણ કે એ એક વખત મફત કે ડેમો કરીને કે પૈસા લઈને તમને આપી જાય, એમાં બરબાદ થઈ જાઓ તમે, બરાબર છે. કારણ કે જે ખાતરો સરકાર માન્ય છે એ અંગૂઠો મારે મળતા નથી તમને, તો આ કાથી તમને બધા દઈ જાય છે. એના માટે ઈ જ શબ્દ તમે જે વિચારો છો ને ઈ જ શબ્દો છે, બરાબર છે. હવે દેશી ખાતર અને રાસાયણિક ખાતર તો આવી ગયું, પણ મેં ખોરાક બાકી રહી ગયો. જેમ આપણને તમને કોઈ ઘી જોવે, રોટલો જોવે, દૂધ જોવે, આથણું જોવે, પાપડ જોવે, મરચું જોવે, તુમકો ચટણી બનાવી હોય ને, આ બધી વસ્તુ આપણને જોવે તો એમ માલને જોવે, એમ ખોરાક જમીનને આપણે જે પાક વાવ્યો છે એ પાકને પણ જોવે, તો આપણને એમાં ઉત્પાદન સારું મળે, રોગ જેવા તે ઓછી લાગે. અથવા તો રોગ લાગી ગયો ને તો 5 દિવસની માલિપા જેમ ઘણ જેવો આદમી હોય, મારી જેવો ટબા રાખો, એ તાવ આવ્યો હોય તો હકનો નો બે, તાવ ભાગીને વયો જાય, બીન વયો જાય, આની પાસે નથી રહેવું, આ તો કામ કર્યા કરીને એનર્જી વાળો માણસ છે. એવી જ રીતે જો તમારા પાકમાં ખાતર પુતર વ્યવસ્થિત આપેલ, આપણે ખાતર પુતર એટલે નકરું ડીએપી ને યુરિયા ને મોરસો ને મેગ્નેશિયમ, આ સિવાય કોઈ સમજતા જ નથી આપણે. અરે મારા બાપ, એને બહુ વ્યવસ્થિત ખોરાકની જરૂર પડે છે, બહુ વ્યવસ્થિત ખોરાકની. કોઈ પણ પાકને તમે મગફળી કરી હોય તો ભલે, પછી તમે કપાસ કર્યો હોય તો ભલે, સોયાબીન કર્યું હોય તો ભલે, કે ડુંગળીનું બી કરવાનું હોય તો પણ ભલે, કે કોઈ પણ આપણે શાકભાજી કર્યા હોય તો એને ખાતર જોવે, અને આપણા ફળ ફળાદી પાકો હોય તો એને પણ ખાતર પુતર વ્યવસ્થિત જોવે, બરાબર છે. હવે એના માટે કયું છે કે ભાઈ ઓમકાર કંપનીનું જે ઝીંક પ્લસ આવે છે, કેમેરામેન ફોકસ કરજો બાપા, ઓમકાર કંપનીનું જે ઝીંક પ્લસ આવે છે એ તમે ઝીંક પ્લસ વાપરી શકો. એમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેગ્નેશિયમ, બરાબર. આવા મિક્સ માઇક્રો ન્યુટ્રન આવે છે અને વીઘે 5 કિલો લેખેની ભલામણ છે. જો તમને ઓમકારનું ઝીંક પ્લસ ન મળે તો તમે સારામાં સારા મહિલું જે તમને કોઈ રીપત્તી વાળું SML વાળાનું ટેકનોઝેડ આવે છે, ટેકનોઝેડ પણ તમે લઈ શકો છો. આમાં ઝીંક જે 5% આવે છે એ ઝીંક આની માલિપા 14% આવે છે અને આની માલિપા ભેગું સલ્ફર આવે છે 67%. આ ઓમકારના ઝીંક પ્લસમાં સલ્ફર આવશે નહીં, આમાં ઝીંક અને સલ્ફર બંને વસ્તુ આવશે અને વીઘે ખાલી 2 જ કિલો નાખવાની ભલામણ છે. 16 ગુઠાના વીઘા પ્રમાણે 2 કિલો, જો 1 એકરનું માપ હોય તો 4 થી 5 કિલો લેખે તમારે એને આપી દેવું પડે. બીજા નંબરમાં આવશે મલ્ટીવિટા ઝીંક. હવે મલ્ટીવિટા ઝીંકને આપણે હાથમાં લઈ લઈએ. આ મલ્ટીવિટા ઝીંક શું કે ભાઈ ન્યૂ ફાર્મ કેમિકલનું આવે છે અને આમાં વધારાની વિશેષ સુવિધાઓ શું છે કે ભાઈ ઓમકારના ઝીંક પ્લસની માલિપા જે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ આવે છે, તો આની માલપા તે સેમ કન્ટેન્ટમાં આવે છે. Zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ. પણ વધારાનું આમાં સલ્ફર પણ ભેગું આવશે. આ જે સ છે ને એ સલ્ફર પણ ભેગું આની અંદર આવશે. હવે આમાં ઝીંક અને સલ્ફર આવે છે, આમાં ઝીંક, મેગ્નેશિયમ, કોપર ને એવું આવે છે, તો આમાં zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેનિબ્લોડમ પ્લસ સલ્ફર આવી જાય છે. માપ વીઘે 5 કિલો લેખે તમારે આપવાનું છે. કેટલું? 16 ગુઠાના વીઘા પ્રમાણે 5 કિલો લેખે તમારે આપવાનું છે. જો કોસ્ટિંગની વાત કરીએ તો 250 રૂપિયાનો ખર્ચો છે. 5 કિલોની થેલી છે એ તમારે 250 રૂપિયાની આવે. કોઈ પણ શાકભાજીમાં તમે નાખી શકો, કોઈ પણ ફળ ફળાદી પાક કર્યો હોય તમે એમાં પણ નાખી શકો. કપામાં, સિંગમાં, મગમાં, અડદમાં, તલમાં, બાજરીમાં, તુવેરમાં, ઝારમાં, મકાઈમાં, ગમે એ પાકની માલિપા તમે વીઘે 5 કિલો લેખે તમે આપી શકો છો. બરાબર છે. ટૂંકમાં ટોટલી આનો ખોરાક આની માલિપા આવી જાય. હવે આનો આ ખોરાક તમે એક વખત પાયામાં આપો અને પછી તમારો જે ડુંગળીનો પાક છે, રોપ નાખ્યો હોય, ડાયરેક્ટ છાંટ્યું કર્યું હોય તમે અને એ તમારા મહિના હવા મહિનાનું થઈ ગયું હોય એટલે બરોબર દાંડલિયા પડવા માંડે, એ વખતે એની ભર જવાની, ફાટી નીકળવાની તૈયારી હોય, એવા સમયે વળી પાછું તમારે મેગ્નેશિયમ અને તમારે મલ્ટીવિટા ઝીંક આપવાનું છે. જો મેગ્નેશિયમ ન આપો અને એગ્રોસેલનું મહાલાભ આપો તો એથી સોનામાં સુગંધ ભળી જાય, કારણ કે એમાં મેગ્નેશિયમ આવી જાય, સલ્ફર આવી જાય અને પોટાશિયમ પણ આવી જાય. બરોબર છે. હવે પોટેશિયમ સોનાઇટ આવે ને એની કીધે તમને કોઈ પાકની રંગત એ સારી આવે, આ નાખો એટલે નીરોગી રહે. અને આ શું કહેવાય મલ્ટીવિટા ઝીંક અને એગ્રોસેલનું મહાલાભ આ બંને મિક્સ કરીને તમે નાખો એટલે કેવું થાય કે જેમ જમણવાર હોય લગ્નનો અને દૂધ પાક તમને ઉપાડ્યો હોય, ટવા રેખા થઈ ગયા હોય કે કેરીનો રસ હોય લાડવા હોય ને પછી તમે ભાઈ ભાઈ મજા આવી ગઈ છે, એવી રીતે તમને કોઈ પાકને પણ મજા આવી જાય તો તમને એમાં ઉત્પાદન સારું આવે. કોઈ પણ પાકની માલિપા તમ તારે તમારે મહિનો હવા મહિનો જો હોય ત્યારે મલ્ટીવિટા ઝીંક વીઘે 5 કિલો અને એગ્રોસેલનું મહાલાભ વીઘે 5 કિલો એટલે કે નાખો, ઓર તમને રિઝલ્ટ સારામાં સારું જોવા મળશે. તમે જે ડીઈપી નો ખર્ચો કરો છો, તમે જે યુરિયાનો ખર્ચો કરો છો, તમે જે એમોનિયમ સલ્ફેટ નો ખર્ચો કરો છો, એ જ ખર્ચામાં તમે બંધ કરીને તમે આ કરી દેજો. આના માપ ઓછા છે પણ ફાયદા અતિશય વધારે સારા છે.
ઘી અને માખણ ખાવાનું થોડુંક જ હોય પણ તાકાત ઈ જ આપે. બાકી 5 રૂપિયાના પપુજી ખાઈને છોકરાને કે ડીગી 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 ડીગી, નો ડીગી ડીગી થાય. એના માટે ખોરાક જ વ્યવસ્થિત જોવે. 5 રૂપિયાના પપ્પુજીથી ન થાય. એટલા માટે તમે મલ્ટી વિટાઝિંક તમ તારે આપજો. અને ક્યાં મળે? ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા. અરે ગમે એ ખાતર વેચતા હોય, ગમે એ એગ્રોમાં જાવ, તમને આસાનીથી મળી રહે. શું કામ ભાઈ ન મળે? ભાઈ બધે મળી રહે. બે પાંચ દુકાને તમ તારે ભમવાનું એટલે ઓટોમેટિક તમને મળી રહે. ભાવ એનો ચોખ્ખો છે, 250 રૂપિયા 5 કિલો ગાભા કાઢી નાખે તમ તારે રિઝલ્ટમાં. એટલા માટે પાયાના ખાતરો મહત્વના છે. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ. જય જવાન, જય કિસાન.